અમદાવાદ વિસ્તારના અસારવા રોહીદાસ સોસાયટી સ્વચ્છતા અભિયાનને લઈને લોકો હેરાન પરેશાન. આજે જ્યારે વાત કરવામાં આવે અમદાવાદ મહાનગરપાલિકાના અસારવા વિસ્તાર રોહીદાસ સોસાયટી દ્વારા ગટરોની સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યાંના સ્થાનિક દ્વારા અમદાવાદ કોર્પોરેશનનો રોષ ઠાલવવામાં આવ્યો હતો. સોસાયટીના સ્થાનિકોએ જણાવ્યું કે અમારા વિસ્તારમાં ગટરોની સાફ સફાઈ નથી થતી, વારંવાર નગરપાલિકાના કર્મચારીઓને રજૂઆત કરતી કરતા હોવા છતાં અમારી રજૂઆત કોઈ ધ્યાનમાં લેતું નથી અને આ ગટરોના પાણી અમારા બાથરૂમમાં પણ આવીને ભરાઈ જાય છે, ત્યારે લેડીઝને નાહવા ધોવાની તકલીફ પડતી હોય છે. તો નગરપાલિકાના સ્થાનિકો દ્વારા નગરપાલિકાને સ્થાનિકો દ્વારા જાહેર અપીલ કરવામાં આવી હતી કે જલ્દીમાં જલ્દી આ પ્રશ્નનું નિરાકરણ આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરાઈ હતી. Chief editor Sunil Rathod, D T news live twenty four, Ahmedabad.
છે મોનિકા રજનીકાંત મેવાડા. હું રોહિદાસનગર સોસાયટી બ્લોક નંબર સાડત્રીસમાં રહું છું. અમારે પ્રેગ્નન્સી દરમિયાન લેડીઝો અહીંયા ઘણી બધી સગર્ભા છે, તેમ છતાં અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. પાણી પણ ચોખ્ખા નથી આવતા, લોકોના ઘરેથી ઉચકીને ભરી લાવવું પડે છે. અને પીવાના પાણીના કારણે અમને ભારત સર ભાજપ સરકાર એવું કહે છે કે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, પણ અહીંયા કોઈ સ્વચ્છતાના લક્ષણ દેખાતા નથી. લેડીઝો જો આવું પાણી પીશે તો બાળક બી ગર્ભમાં એવું જ પાણી પીવાનું છે. એ આવી બધી વાતો કરે છે, વાતો કરવાથી કંઈ ના થાય, એના માટે એક્શન લેવા પડે. એક્શન માટે અમારા દરમિયાન બીજી છોકરીઓ દોડે છે, એને બી કોઈ સાંભળતું નથી. પીવાનું પાણી જ્યાં ગંદુ આવતું હોય ત્યાં રોગચાળા પણ રહેવાના, લેડીઝો સગર્ભા છે એ લોકોને પણ ભોગવવાનું, સાથે સાથે જે લોકો જે પણ નાગરિકો રહે છે બધાને ભોગવવાનું આવે છે. અને આના માટે કોઈ ધ્યાન આપતું નથી. ગમે તેટલી અરજીઓ, એપ્લિકેશન બધું આપવામાં આવે છે, આવે છે, સાફ સફાઈ કરે છે, પછી ફેર ગટર ઉભરાઈ જશે ત્યારે પૈસાની ઉઘરાણીઓ કરે છે. માણસ એમ કહે છે કે તમે ટેક્સ લો છો તો ટેક્સ શેના માટે લો છો? ટેક્સ લો છો તો સામે તમે ટેક્સ વધારી દો છો, દરેક વસ્તુમાં દહીં, દૂધ, દરેક જગ્યાએ ભાવ વધારી દો છો, તો આ ગટર માટે એપ્લાય કરે ત્યારે કેમ નથી સાંભળતા?
અરે મોત આવી ગયો સાહેબ.
પ્રાઇવેટ સોસાયટી કહો છો તો પછી દરેક વસ્તુ અમારે કરવાની, તો પછી ટેક્સ શેના માટે લેવા આવો છો તમે? આ સગર્ભા લેડીઝો માટે તો ખાસ મને ધ્યાન આપવું જોઈએ. તેમ છતાં કોઈ સાહેબો જોવા નથી આવતા. આવે છે ત્યારે સોસાયટીના ચેરમેન, સેક્રેટરી બધા સાથે મળીને કામ કરવું જોઈએ. અને ભાજપ સરકાર જે ખાલી ખાલી નાટકો કરે છે કે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, એ ખાલી કહેવા પૂરતું જ છે, એના માટે કોઈ ધ્યાન આપતું નથી. અહીંની બધી લેડીઝોને આ વસ્તુ જોવામાં આવે છે, ગટરો, ચોકડીઓ બધું ઉભરાય છે. માણસ કામે જાય, ઘર ચલાવે કે ગટરોના પૈસાના પેમેન્ટ ચૂકવે? આના માટે ખાસ વિનંતી છે કે અમારી વાતને ધ્યાનમાં લેવામાં આવે અને વહેલામાં વહેલી તકે ગટરના બજેટ આપવાના હોય તો બજેટ ફાળવે અને નહીં ફાળવે તો પછી આનું મોટું પરિણામ આવશે, એના માટે એ લોકો તૈયારી કરી દે.
અસારવા વિસ્તારની રોહિદાસનગર સોસાયટીમાંથી વાત કરું છું. રોહિદાસ સોસાયટીનો રહીશ છું. અહીંયા આખી સોસાયટીમાં ગટરનો છેલ્લા દસેક વર્ષથી પ્રોબ્લેમ છે, બરાબર? જેના કારણે દર વર્ષે કેટલા બીમાર પડે છે, ડેન્ગ્યુના કેસો બને છે, કોલેરાના કેસો બને છે.
કોર્પોરેશનમાં કમ્પ્લેન કરીએ તો એમ કહે છે કે ભાઈ, તમારી સોસાયટી પ્રાઇવેટમાં આવે એટલે અમે લોકો ગટર સાફ ના કરીએ, ખાલી સળિયા મારીએ. સળિયા મારીને જતા રહે છે, પછી પાછી માટી ભરાવાથી આ જ ઉપદ્રવ ચાલુ થઈ જાય છે. આ છેલ્લા દસ વર્ષથી અમે આ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. અમારા બાળકોની તકલીફ હોય છે, અમારા નાહવા ધોવાની તકલીફ હોય છે, ચોકડીમાં પાણી ભરાયેલા હોય છે, સંડાસમાં પાણી ભરાયેલા હોય છે. માણસ સવારે જાય તો ક્યાં જાય? જે અંગત મહિલાઓ ક્યાં જાય?
લેડીઝ ક્યાં જાય?
નાહવા ધોવાની તકલીફ વત્તા આજુબાજુ અમારે આજુબાજુ વિસ્તારમાં દારૂના એટલા ખુલ્લેઆમ અડ્ડા ખુલ્યા છે કે જેની આમ કહું કે ન્યુસન્સ, હદવારનું ન્યુસન્સ, એમાં અમારા કેટલા જવાન બાળકો પણ મરી રહ્યા છે.
હદ નહીં, હદ પાર. હા ભાઈ,
હમણાં તાજેતર બે દિવસમાં અમારો એક છોકરો ગુમાવ્યો, જેની ઉંમર આશરે ત્રીસ પાંત્રીસ વર્ષ હશે. આવા તો અગાઉ બી કેટલા મરી ગયા છે છોકરાઓ.
દસ છોકરા મરી ગયા
તો અમારી સરકારને વિનંતી છે કે ભાઈ, આ બાબતમાં ધ્યાન દોરે, અમારું જે સોસાયટીનું જે ગટરનો પ્રોબ્લેમ છે એ પણ દૂર કરે ને આજુબાજુનું ન્યુસન્સ દૂર કરે, જેથી આવનાર પેઢી બિચારી જો મરતી હોય તો ના મરે, એટલી અમારી રિક્વેસ્ટ છે.
અને ડેન્ગ્યુ થવાના સંભવ છે.
લો, તમે બોલો.
એ તો કહ્યું ને, એ તો
મૂકો.
હલો, હા ભાઈ, અમે છેલ્લા દસ વર્ષથી આ સોસાયટીમાં રહીએ, આ રોહિદાસ સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા ડેન્ગ્યુના કેસો ઘણા ઉપર છે અને અહીંયા બાળકોનું બીમાર થઈ ગયા છે, કેટલાય છોકરાઓ મરી ગયા દારૂ દારૂમાં.
પેલા મનારો બોલો.
આ બધું ત્રાસ છે, એટલે આ નુકસાન બહુ છે હિસાબે, અને પાણીનું તો ત્રાસ છે, ગંદા પાણીનો. એટલે મહેરબાની કરી સાહેબ, આનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. શું કરવાનું બોલો અમારે?
રોહિદાસનગર સોસાયટી, ભારતીબેન ગિરીશભાઈ પરમાર. અહીંયા અમારી સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટરો ભરાય, પાણીનો પ્રોબ્લેમ છે, પણ દર્શના વાઘેલા અને અનુબેન પરમાર મ્યુનિસિપાલિટીના સાહેબ કોઈ અહીંયા જોતું નથી. એમ કહે કે તમે તમારા સરકાર અહીંયા સાંભળતું કોઈ નથી, એટલે એમ કહે છે કે તમે પૈસા આપીને કામ કરાવો. હવે અમારી ગરીબ પરિસ્થિતિમાં પૈસા ક્યાંથી લાવતા? દસ હજાર રૂપિયા, સાત હજાર એવા પૈસા ઉઘરાવો છો, એટલે તમે આમાંથી અમને કંઈક કરીને આમાં રસ્તો કાઢી આપો, એ નમ્ર વિનંતી.
રસ્તો કરી બતાવો.